નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે joint pain સાંધાના દુખાવાની એક આખે આખી સિરીઝ બનાવેલી છે અને અત્યાર સુધીમાં એના 9 ભાગ આપણે બનાવી ચૂક્યા છીએ અને આ 10મા ભાગની અંદર પણ આપણે સાંધાના દુખાવા, joint pain, કમરના દુખાવા, મણકાના દુખાવા, XYZ, sciatica છે, ઘૂંટણના દુખાવા છે, કોઈ પણ દુખાવાની અંદર આયુર્વેદના જબરજસ્ત જે પ્રયોગો છે એ આપણે આપની સમક્ષ રજૂ કરીએ છીએ અને આની અંદરનો કોઈનો કોઈ પ્રયોગ આપને ખરેખર ખૂબ જ ઉપયોગી થશે એ એક આશા સાથે એ એક આપના ઉપયોગ માટે આખે આખી સિરીઝ બનાવી રહ્યા છીએ. તો આગળના જે 9 ભાગ છે આપણે ન જોયેલા હોય તો ચેનલ ઉપર જઈ અને તે 9 ભાગ આપ જોઈ શકો છો. આજના ભાગની અંદર આવી જ એક સરસ મજાની આપણે ચર્ચા કરશું. વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુનું જે બેલ આઇકન છે એને ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે કોઈ નવો વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી આપના સુધી પહોંચી જાય. દોસ્તો, જોઈન્ટ પેનની અંદર આપણે આજે જે પ્રયોગની ચર્ચા કરવાના છીએ એ એક એવું સરસ મજાનું અને એટલું બધું કારગર અને એટલું બધું જોઈન્ટ પેનની અંદર ઉપયોગી તેલ છે કે એ તેલની માલિશ જોઈન્ટ પેનની અંદર ખૂબ જ ખૂબ જ રાહત આપશે અને જોઈન્ટ પેનનું જોત જોતામાં એન્ડ કરી દેશે. આ તેલ કેવી રીતે બનાવવાનું છે, કેટલી કેટલી વસ્તુ તેમાં ઉપયોગ લેવાની છે તેની આપણે ચર્ચા કરીએ તો તેના માટે આપણે 1 લીટર તલનું તેલ લેવાનું છે. આયુર્વેદની અંદર તલના તેલની ભરપૂર માત્રામાં પ્રશંસા કરવામાં આવી છે અને તલના તેલની અંદર એવા ઔષધીય ગુણો છે કે જે જોઈન્ટ પેઇનની અંદર ખૂબ જ રાહત આપે છે. તો 1 લીટર તલનું તેલ આપણે લેવાનું છે. 100 ગ્રામની માત્રામાં આપણે જે ધતુરો આવે છે, ધતુરાના ફૂલ જે આપણે શિવજીને ચડાવીએ છીએ, એ ધતુરાના પાંદડા આપણે 100 ગ્રામ લેવાના છે. 100 ગ્રામની માત્રામાં આપણે અળસી લેવાની છે. જે અળસીનો આપણે ઘરે શેકીને મુખવાસ બનાવીએ છીએ એ અળસીના બીજ આપણે 100 ગ્રામની માત્રામાં લેવાના છે અને 100 ગ્રામની માત્રામાં આપણે લસણની ફોલેલી કળીઓ લેવાની છે. દોસ્તો, તેલ બનાવવાની વિધિ આપણે જોઈએ તો એક એવું પાત્ર આપણે લેવાનું છે તેલ બનાવવા માટે કે જે એલ્યુમિનિયમનું ના હોવું જોઈએ. લોખંડની આપણી જે કડાઈ હોય તે પણ ચાલે, ત્રાંબા પિત્તળ કે સ્ટીલનું વાસણ પણ ચાલે, પણ તેલ બનાવવામાં એલ્યુમિનિયમના વાસણનો ઉપયોગ આપણે કરવાનો નથી, એ બાબત આપ ખાસ ખ્યાલ રાખજો. હવે દોસ્તો, તેલ બનાવવા માટે સૌપ્રથમ લોખંડની કડાઈમાં જ આપણે દાખલા તરીકે તેલ બનાવતા હોય તો તે 1 લીટર તેલ આપણે તે કડાઈમાં ઉમેરી અને તે તેલને આપણે ગેસ ઉપર કે ચૂલા ઉપર હળવા તાપે ગરમ થવા મૂકી દેવાનું છે. ત્યારબાદ આપણે જે ધતુરાના પાંદડા 100 ગ્રામ લઈ આવ્યા છીએ તે ધતુરાના પાંદડાને બારીક ટુકડા કરી અને તે તેલની અંદર ઉમેરી દેવાના છે. 100 ગ્રામ જે આપણે અળસીના બીજ લઈ આવ્યા છીએ એ 100 ગ્રામ અળસીના બીજ મિક્સરમાં એને ક્રશ કરી અથવા તો ખાંડણી દસ્તા વડે એને બારીક બારીક ખાંડી અને 100 ગ્રામ અળસીના બીજ પણ એમાં ઉમેરી દેવાના છે. અને 100 ગ્રામ લસણને પણ મિક્સરમાં ક્રશ કરી કે ખાંડણી દસ્તા વડે એને છૂંદી ખાંડી અને 100 ગ્રામ લસણ પણ છોલેલું છે એ આ તેલની અંદર એડ કરી દેવાનું છે. ત્યારબાદ ધીમા તાપે આ તેલને ઉકળવા દેવાનું છે. આ તેલને આપણે એટલું ઉકાળવાનું છે કે અંદર આપણે જે નાખેલી 3 ઔષધિઓ છે, ધતુરો, અળસી અને લસણ, તેનો કલર છે કાળો થઈ જાય, તે આપણે એમ લાગે કે બળી ગયું છે એવો એનો કલર થઈ જાય ત્યાં સુધી આ તેલને આપણે ઉકાળવાનું છે. અને જ્યારે આવું કાળું થઈ જાય અને આપણું તેલ છે એનો કલર એકદમ લાલ કે એકદમ કાળાશ પડતો થઈ જાય ત્યારે આપણું આ તેલ આપણે ઉતારી ઠંડુ પડી જાય એટલે ગાળી અને આપણે એક કાચની બોટલમાં એને ભરી લેવાનું છે. આપણે 1 લીટરની માત્રામાં કેટલી ઔષધિ નાખવી તેની ચર્ચા કરી. જો થોડી માત્રામાં આપણે તેલ બનાવવાનું હોય તો તેલના પરિપ્રેક્ષમાં ઔષધિઓની માત્રા પણ આપ ઓછી કરી શકો છો. હવે આ તેલને આપણે સવાર સાંજ જે જગ્યાએ આપણે દુખાવો થાય છે, કોઈ પણ જગ્યાએ શરીરમાં કોઈ પણ ભાગમાં દુખાવો થતો હોય, વાયુના હિસાબે પેઇન થતું હોય તો તેવા ભાગમાં આ તેલ લગાવવાનું છે. લગાવવાની એક નિયમ છે કે જ્યારે પણ આપણે તેલ લગાવીએ ત્યારે જેટલી માત્રામાં આપણે તેલ લગાવવાનું છે તેટલી માત્રામાં તેલ એક વાટકીમાં કાઢી લેવાનું છે અને એને ગેસ ઉપર કે તાપ ઉપર હળવું ગરમ કરવાનું છે અને હુંફાળું ગરમ ગરમ તેલ આપણે દુખાવાના ભાગ ઉપર લગાડવાનું છે. 10 મિનિટ હળવા હાથે જે જગ્યાએ આપણે દુખાવો છે ત્યાં આ તેલની માલિશ કરવાની છે અને સવાર સાંજ 2 વખત માલિશ કરવાથી જોરદાર ફાયદો જોવા મળશે. અને સવાર સાંજ 10-10 મિનિટ આ તેલની, ગરમ તેલની, સેજ સેજ ગરમ તેલની માલિશ કર્યા બાદ તે ભાગને આપણે કપડાથી જો ઢાંકી દેશું, તેને પંખાની હવા કે બહારની હવા આપણે નહીં લાગવા દઈએ તો દુખાવામાં વહેલો ફાયદો જોવા મળશે. એટલે દોસ્તો, ખૂબ જ સરસ મજાનો પ્રયોગ છે. ઘણા બધા મિત્રોએ આ પ્રયોગનો અજમાવેલો છે અને દરેક મિત્રોને આના ખૂબ જ બેનિફિટ મળેલા છે. તો તમે પણ આજે જ ઘરે આ તેલ બનાવી અને જોઈન્ટ પેઇનની અંદર, સાંધાના દુખાવાની અંદર, કોઈ પણ દુખાવાની અંદર આપ એનું માલિશ કરો, તમને જોરદાર ફાયદો જોવા મળશે. મિત્રો, આવી જ કોઈ જોઈન્ટ પેઇનની નવી માહિતી સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.